કેગના રિપોર્ટ પર કોંગ્રેસ નેતા પાર્થિવરાજ કઠવાડિયાએ નિવેદન આપ્યું. કઠવાડિયાએ નિવેદન આપતા કહ્યું કે સિવિલ હોસ્પિટલમાં ભરતીમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે. કેગના રિપોર્ટને ટાંકીને વધુમાં એ પણ કહ્યું કે વર્ષ બે હજાર ચારથી બે હજાર ત્રેવીસ સુધી બસો સત્તાણું લોકોને નોકરી મળી તેની કોઈ પણ જાતની જાહેરાત કિડની હોસ્પિટલમાં કરાઈ નહોતી. અઠ્ઠાવન ડોક્ટર, અધ્યાપક પૈકી ચોત્રીસ લોકોને બારોબાર નોકરી આપી દેવાઈ, તો એકસો બાણું લોકોને હોસ્પિટલ દ્વારા બારોબાર નોકરી આપી દેવાઈ.
આરટીઆઈની માહિતીના માધ્યમથી કેગ અહેવાલમાં એક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. આઈકેડીઆરસી નામની કિડની હોસ્પિટલ જે સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં ચાલે છે, તેના ભરતીના કૌભાંડ, ભરતીના ગોટાળા એક કેગ અહેવાલના ઓબ્ઝર્વેશનમાં જોવામાં આવ્યા છે. બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસના કેગ અહેવાલ દર્શાવે છે કે વર્ષ બે હજાર ચારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં બસો ને સત્તાણું ભરતીઓ, બસો ને સત્તાણું લોકોને જે નોકરી મળી તેની કોઈ પણ જાતની જાહેરાત કિડની હોસ્પિટલ દ્વારા કરવામાં આવી નહોતી. આ બસો સત્તાણું લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી, આવું કેગ અહેવાલ કહે છે. કેગ અહેવાલ એ પણ કહે છે કે આ બસો સત્તાણું સિવાય અઠ્ઠાવન ડોક્ટર અને જે મેડિકલનું એજ્યુકેશન આપવાવાળા અધ્યાપકો છે તે પૈકીના ચોત્રીસ લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી. સાથે વર્ષ બે હજાર બારથી લઈને વર્ષ બે હજાર ત્રેવીસમાં, બારથી લઈને ત્રેવીસમાં એકસો ને બાણું લોકોને હોસ્પિટલ દ્વારા બારોબાર નોકરી પધરાવી દેવામાં આવી.